નમસ્કાર, વડિયાના વાવડમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાલુકા જિલ્લા પંચાયતની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓના ભણકારા વાગતાની સાથે જ અમરેલી જિલ્લા કોંગ્રેસ હરકતમાં આવતી જોવા મળી છે. તાલુકા અને શહેરના પ્રમુખોની નિમણૂક કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે, ત્યારે વર્ષો પછી વડિયા કુંકાવાવ તાલુકાના કોંગ્રેસના પ્રમુખ બદલાયા છે. વર્ષોથી એકથ્થું શાસન ધરાવતા રવજીભાઈ પાનસુરિયાની જગ્યાએ કોંગ્રેસની ડૂબતી નૈયાને તારવા માટે યુવા નેતા સત્યમ મકાણીની નિમણૂક કરવામાં આવી છે. જિલ્લા કિસાન કોંગ્રેસના પ્રમુખ અને હનુમાન ખીજડીયાના પૂર્વ સરપંચ સત્યમ મકાણીને વડિયા કુંકાવાવ તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. ત્યારે હનુમાન ખીજડીયા ગામ ભાજપ કોંગ્રેસના નેતાઓનું એપી સેન્ટર બનતું જોવા મળી રહ્યું છે. આ તકે વડિયાના વાવડ દ્વારા નવનિયુક્ત પ્રમુખ સત્યમ મકાણી સાથે વાતચીત કરી છે. સત્યમભાઈ, તમારી તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે વરણી થઈ છે, શું કહેશો આ બાબતે?
પહેલાં તો હું પ્રદેશ કોંગ્રેસ અમિતભાઈ ચાવડા તેમજ અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત, પૂર્વ વિરોધ પક્ષ નેતા પરેશભાઈ ધાનાણી, પૂર્વ ધારાસભ્ય અને સંસદ સભ્ય વીરજીભાઈ ઠુમર, જેનીબેન ઠુમર, અમારા વડીલ મુરબી રવજી બાપા પાનસુરિયા, ધર્મેન્દ્રભાઈ પાનસુરિયા તેમજ તાલુકાભરના તમામ કોંગ્રેસ આગેવાનોનો ખરા દિલથી હું આભાર વ્યક્ત કરું છું.
તો વડિયા કુંકાવાવ તાલુકામાં કોંગ્રેસ તો મૃતપ્રાય અવસ્થામાં છે, ત્યારે એને ફરીથી સજીવન કરવા માટે શું કરશો?
આવી વાતો મેં ઘણી જગ્યાએ સાંભળી છે, પણ સત્ય હકીકત એ નથી. કોંગ્રેસ એક વિચાર છે, કોંગ્રેસ કોઈ દિવસ મૃત ન થઈ શકે. જે આઝાદીને આઝાદીની એવડી મોટી લડાઈની અંદર પોતાનું લોહી રેડનાર પાર્ટી છે, એ કોઈ દિવસ મૃત ન હોઈ શકે. કોંગ્રેસ પાર્ટી હરેક ભારતીયના ભારતીયની અંદર કોંગ્રેસ પાર્ટી વસેલી છે. જ્યાં જ્યાં સત્તાની સામે અત્યાચાર અને ગુલામી સહન કરે છે, એની સામે અવાજ ઉઠાવનાર દરેક નાગરિક એ કોંગ્રેસ છે. કોંગ્રેસ એક વિચાર છે. એટલે આવનારા સમયમાં અમે કુંકાવાવ તાલુકાના યુવાનોને હું આહવાન કરું છું કે જે આ ભય ભ્રષ્ટ અને ભ્રષ્ટાચારી, ભય, ભૂખ અને ભ્રષ્ટાચારવાળી જે પાર્ટી છે, એ પાર્ટીની સામે લડવા માટે કુંકાવાવ તાલુકાના યુવાનો, જેમ શહીદ ભગતસિંહે પોતાની ફાંસી વગોડી હતી, ફાંસી શું કામે? એને પોતે પોતાની જાતે ફાંસી લીધી હતી. શું કામે? કે અંગ્રેજોની સામે જે ભારતીયોની અંદર લોહી જે ઠંડુ પડી ગયું હતું, એ લોહીને ગરમ કરવા માટે શહીદ ભગતસિંહે ફાંસી એ ચડવા ચડી અને તમામ ભારતીયના લોહીને એક જ્વાળા તરીકે ઉત્પન્ન કરી, ઉદ્ભવી અને તે સમયે આઝાદીની પહેલી ચળવળ, આઝાદી અપાવવા માટે ભગતસિંહનું જે નામ લેવાય છે, શહીદ ભગતસિંહનું, એવી જ રીતે અહીંના યુવાનોએ જે આ ભય, ભૂખ અને ભ્રષ્ટાચારવાળી જે પાર્ટી છે એની સામે લડવા માટે હરેક યુવાનોએ પોતાની તાકાતથી આની સામે આવવું પડશે અને આ ગુલામીમાંથી મુક્ત થવા માટે હરેક યુવાનોને આહવાન કરું છું કે કોંગ્રેસ પાર્ટી જોઈન કરો અને કોંગ્રેસની અંદર જોડાવ.
અને આ સત્તાને પરિવર્તન કરવા માટે મદદરૂપ થાઓ.
આ આ વિધાનસભાની અંદર ધારાસભ્ય તરીકે હાલ કૌશિકભાઈ વેકરિયા છે અને તે રાજ્ય સરકારમાં મંત્રી પદ ધરાવે છે. અગાઉ જિલ્લા ભાજપ પ્રમુખ હતા. એનું સંગઠનને એની ટીમની સાથે તમારે સ્વાની સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવનારી લડવાની છે, ત્યારે શું અપેક્ષા?
કોંગ્રેસનો એક કાર્યકર્તા સો ભાજપીની ભારે પડે છે અને અત્યારે જે કોંગ્રેસ પાસે કાર્યકર્તાઓ છે ને એ ખૂબ તાકાતવાર અને સત્તાની સામે ઝઝૂમી અને પોતાની સંગઠન શક્તિ મજબૂત કરશે અને આવનારા સમયમાં મને વિશ્વાસ છે કુંકાવાવ તાલુકાની અંદર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત કોંગ્રેસની બેસશે.